રામ રામ ને સીતારામ, કેમ છે બધા? મજામાં મજામાં જ છે. અમારા બ્લોગ તો તે બધા મજામાં જ. સવાર થઈ ગઈ છે અને જો સૂરજ પણ આવી ગયા છે ને આપણે નાહીને તૈયાર થઈને હવે આપણે વાડીએ જવાનું છે. ઘરે બધું કામકાજ પૂરું કરી નાખ્યું છે ને આપણે જો વાડીમાંથી ઘરે જઈએ છીએ. આવડો આવડો રસગોઈ થયો છે અને આ મકાઈ છે અને અમારા ગોપીબેન પણ વાડીએ જવાનું છે, તે એમ બે બેનું હાલીને જવાનું છે. તો આપણે હાલીને જઈએ છીએ, હમણાં વાડીએ પહોંચી જઈશું. હવે જો હાલવા પડવી. હવે જો વાડીએ પહોંચી ગયા છીએ અને બળદ પણ બાંધેલા છે, એટલે આપણે નીણ વાઢવા જઈ અને પછી નીણ નાખી દેવી. અને તો જો કાયદરા કેટલા આવ્યા છે, બહુ કાયદરા છે કાયદરીમાં. આ બધી જો બધા કાયદરા છે. અને હવે આપણે આલપા બધે વાળી નાખવી અને સારું કરી નાખવી અને બળદને નીણ પણ નાખી દેવી. બેન જો વાળવા માંડ્યા છે, આપણે નીણ વાઢવા જઈએ ને એ વાળી નાખી બધી. આપણે નીણ વાઢી લીધી છે અને બળદને પણ નાખી દીધી અને ગોપીબેને જો વાળી નાખ્યું છે અને ઢગલા કરી નાખ્યા અને એ ઢગલા ભરી લે પછી અમે બી એનું જવા દઈએ. આપણે અહીંયા ડુંગળીનો કેરો નીંદો. અત્યારમાં જો કાતરા પાડી લીધા છે, અત્યારમાં કાતરા પાડવા મળ્યા હતા. તો હવે આપણે જવા દઈએ ડુંગળીનો કેરો નીંદવા. આપણે જે ડુંગળીનો રોપ સૂપો હતો એ આવડો આવડો થઈ ગયો છે. એક વાર કંઈ નીંદું નહોતું એટલે ખડ પણ થઈ ગયું છે. એટલે હવે તો આપણે ડુંગળીનો કેરો નીંદવા મળી. આવડે આવડે જો ડુંગળી થઈ ગઈ છે, કંઈ બેઠી નથી, નાની નાની બેઠી છે. તો હવે આપણે ડુંગળીનો કેરો નીંદવા મળી. તો બધા હાલો નીંદાવે એટલે કાંઈ કાંઈ નીંદાય છે. અને હાલ પાછું ટમેટીના રોપ છે અને ટમેટા પણ આવી જશે અને કોક કોક પાકી જશે. જો અહીંયા પાકી ગયું છે. તો હવે આપણે નીંદવા મળવી. આપણે જો ડુંગળીનો કેરો નીંદતા હતા અને એટલું જો ખડ લઈને વીઆયા છે અને 10 પણ વાગી ગયા છે. તો આપણે નાસ્તો કરી લેવી. આજે નાસ્તામાં જો કાંઈક ભાગ લાવી છે અમારી ગોપીબેન. આ છે નૂડલ્સ છે અને આ છે દાલ ચાવલ અને અહીં જો ઉપર લખ્યું છે કે પેટ પૂજા, એટલે આપણે પણ પેટ પૂજા કરી લેવી. એટલે 10 વાગી જશે એટલે પેટ પૂજા કરવી પડે. અને અમારી ગોપીબેને જો કાતરા પડે છે તો કાતરા પણ ખાઈ લેવી. તો આપણે નાસ્તો કરી લેવી અને પછી આપણે પાછા કેરો નીંદવા મળવી. આમ જો નીંદવાનો છે, ખડ બહુ થઈ ગયું છે, એટલું થયું. આપણે જો એટલો ડુંગળીનો કેરો નીંદાણો છે તો એ બાકી રહી ગયો. 12 વાગી ગયા છે અને એટલો જો નીંદવાનું બાકી છે. હવે આપણે બધી કોળી ભીડ લેવી અને બળદને નાખી અને પછી આપણે ઘરે જવાનો ટાઈમ પણ થઈ ગયો છે. અને આપણે જો પપૈયા છે અને આવડા આવડા પપૈયા થઈ જશે, હજી તો કાસા છે. કેટલા બધા પપૈયા છે અને થોડાક જો અહીંયા છે.
તો પપૈયા પાકે ત્યારે બધા ખાવા આવજો. કેવો સાયો છે નીચે બધા. અને જે આવડી કેરી ઉતરવા મળી છે. આપણે આંબુ આંબો છે, હમણાં દેખાડશું. જો આલ આંબો છે, આ આંબામાં કોક કોક આવે છે ઝીણી ઝીણી કેરી, એ એવડી થઈ હતી. અને હવે આપણે ખડ ભરી લેવી અને પછી બળદને નાખીને આપણે જવા દેવી ઘરે. આપણે જો ગોપીબેનને ગાડી ઉપર દીધી, ચડાવી દીધી છે, આપણે કંઈ લીધી નહીં. આપણે વાડીએથી ઘરે આવી આવ્યા છીએ અને બપોરા પણ થઈ જશે અને બધા જો બપોરા કરવા બેસી જશે. તો બધા બપોરા કરવા બેસી જશે અને બપોરામાં છે બટેટાનું શાક બનાવ્યું છે, સાઈઝ છે અને એમાં જો બરફ નાખ્યો છે અને આમાં જો ઘઉંની રોટલી છે અને આમાં ગાજરનો સંભારો છે અને આમાં જો મરચાં તળેલા છે અને બધા જો બપોરા કરવા બેસી જશે અને આપણે પણ બપોરા કરી લેવી. બપોર પછી આપણે જો વાડીએ ગયા હતા અને કાંઈ કરવાનું નહોતું, આપણે ખાલી કાતરા પડ્યા છે અને બળદને નીણ નાખી, બીજું કાંઈ કર્યું નહોતું. આપણે ફોન તો ઘરે ભૂલી જતા એટલે કાંઈ બ્લોગ ઉતાર્યો નથી. આપણે અત્યારે બ્લોગ ઉતાર્યું છે તો આપણે સાંજ થઈ ગઈ છે અને ઘરે આવી આવ્યા છે અને જો મહેમાન આવ્યા છે તો આપણે દેખાડવી મહેમાનને. જો આ નાના બેન છે ને આ મોટા બેન આવ્યા છે, આ કરિયાણા છે ને આ વાટકી થયા છે. શ્રીમત છે એટલે આસ નગર આવે નહીં. અને ગઈ બેનને તો વાવ કરવા આવ્યા. જો આપણે પૂરી બનાવી છે ને હવે પૂરી તળવાનું શરૂ હમણાં કરી દઈશું. થઈ ગઈ છે ને આપણે જો વાળું કરવા બેસી ગયા છે. આજે વાળુમાં કાંઈક નવું બનાવ્યું છે. આજે વાળુમાં છે ઘઉંની રોટલી છે, સેવ ટમેટાનું શાક બનાવ્યું છે, આમાં દૂધ છે અને જો આમાં પૂરી છે અને આમાં જો મઠો છે અને બધા જો વાળું કરવા બેસી ગયા છે. અમારે ભાણુભાઈ પણ જો બેઠા છે અને બધા જો વાળું કરવા બેસી જશે. હવે આપણે પણ વાળું કરી લઈએ. તો આજનો દિવસ આપણે આવો રહ્યો. કોમેન્ટમાં કહેજો કે કેવો લાગ્યો, પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા બ્લોગમાં. Bye bye.